શિવની ધૂન બોલજો.
સવારમાં આઠ વાગે.
સવારથી આઠથી દસ વાગ્યા સુધી આટલો નિયમ છે. અને જો સનાતન ધર્મ, હિન્દુ ધર્મ, ગાયને માનતા હો, પોતાની માતા પિતા કુલદેવીને માનતા હો, ઈષ્ટદેવ પરમાત્માને માનતા હો, ધણીધર શામળાને વૈકુંઠાધિપતિ દ્વારકાધીશને માનતા હો, તો શંકરના કહેવાથી બ્રાહ્મણ ઈશ્વર મહારાજ બોલે છે, પણ શંકરના કહેવાથી બોલું છું, મહાદેવના કહેવાથી. મને કોઈ શંકર મળ્યા નથી કે મને મોઢામોઢ કીધું નથી, પણ પરમાત્માએ મને ઉખેલાયું અને હું વિનંતી કરીને કહી રહ્યો છું કે અડધો કલાક ધૂન અવાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવા માટે શિવના મંદિરમાં સર્વે પધારજો, પધારજો, પધારજો.
કાલે કાલે લોરવાડા.
ગામ લોરવાડા. અને હરેકના ગામમાં જે જે ગામ હોય એના હરેક ગામની શિવ મંદિર હશે, હરેકના ગામની મેલો. અને આ વિડીયો જે સાંભળે એ આગળ મેલતા રહેજો, એમને મહાગૌ પુણ્યની પ્રાપ્તિ પણ થશે. જે જે સાંભળે અને નહીં મેલે એમને પ્રભુ પરમાત્મા હું સાંભળ્યું નહીં મેલો વિડીયો, હું પાપનો ભાગીદાર બનીશ. આગળ આગળ મેલતા રહેજો અને હરેકના ગામમાં શિવ મંદિર હોય ત્યાં અડધો કલાક શિવની ધૂન બોલજો, તો આપણામાંથી આ ગૌ પશુનો રોગ નષ્ટ મહાદેવ બનાવશે. બોલો મહાપતિ મહાદેવ કે જય.
મહાદેવની જય.